આને હું લઈને આવ્યો મારે રીલ બનાવવા માટે અને આ લઈ લીધું છે ઘી, કેમ કે આપણે નક્કી થાય ત્યારે તમને કહીશ, પણ આ તો આવવા. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. ભાઈ, રોજ તો હે ને આને આર્ય રીલ બનાવવા આવે, બરાબર, પણ આજે આને હું લઈને આવ્યો મારે રીલ બનાવવા માટે અને ફોટોશૂટ કરવા માટે. આજે ઈચ્છા થઈ ગઈ કે ભાઈને ફોટો બોટો પાડીએ, મજા આવી જાય એમ. થોડા નવા નવા ફોટો અભિયાલ હે જ નહીં એટલે. અને આ પોતે તો હજી નાયા ધોયાય નહીં. હા, અને હવે આપણે ઓફિસે જઈએ ફોટોશૂટ કરાવી પછી. ફ્રેન્ડ, આપણે આવતા રહ્યો ઘરે અને આજે જમવામાં છે કઢી છે, બાજરીના રોટલા છે અને આ દેખો, મેડમ ફર્સ્ટ ક્લાસ રોજે રોજ ટનાટન સાડીઓ પહેરે છે, બરાબર. અને હવે આ રોટલા ઉપર લઈ લેશે કઢી. અને આને સ્પેશિયલ આની આદત એવી છે કે છેલ્લો રોટલો વધે ને એટલે ભલે ગમે તે શાક હોય, પણ બાજરીનો રોટલો એકદમ એમ કડક કરી નાખે ને. અને એ પાછું કડક કર્યા પછી પણ કોઈને કડક ખાવા ન દે.
કડક જ ભાવે. મને કડક રોટલો જ ભાવે.
અને હવે ભાઈ આજ મસ્ત તૈયાર થઈ ગયો, હવે રોજે ટનાટન રહેવાનું. અને આ દેખો, આપણે મસ્ત ઘડિયાળ પણ પહેરી લીધી. પેલી વોચ હતી એ ચાર્જિંગ થતી નહીં, એટલે હવે કેમ કે 4-5 વર્ષ થઈ ગયા એટલે. તો ચલો ફ્રેન્ડ, જમવા.
A few moments later.
તો ફ્રેન્ડ દેખો, આપણે જમવા બેસી ગયા અને આ લઈ લીધું છે ઘી, કેમ કે આપણે બપોરે ખાધું હતું, આણે ખાધું નહોતું. એટલે તમને ખબર છે કે કડક કડક બાજરીના રોટલા ઉપર ઘી અને પછી લગભગ કઢી નાખશે. અને અરવિંદ, તાર જમવા આવવાનો હોય?
6 મિનિટ
હા, અને સોયાબીનનો હાગે લેતો આવજે. ભાઈ દેખો, અરવિંદ જમવા બેસી ગયો હોય. અને ફ્રેન્ડ, એમાં એવું હે ને કે તમારા માટે એક નવી ખુશખબરી આવવાની, પણ હજી કન્ફર્મ નહીં થયું. એટલે હે ને હું ખાલી ખુશખબરી જ કહું, કેમ કે હજી નક્કી થાય ત્યારે તમને કહીશ, પણ આ તો આવવાની હે. હવે શું આવવાની હે, કદાચ આવી જાય, કદાચ આવી જાય તો તો બૂમ પડી જવાની, પણ જો ના આવી
એક ચમચી મોકલાવ મારા વાલા.
તો પનીર.
તો કોઈ નહીં, બરાબર. અરે આ તો રોંગ થઈ ગયું હે. આણે કઢી લેવાની જગ્યાએ પેલી વડીનું શાક લઈ લીધું હે. અને આ અરવિંદ મારા નામે જે 500 ગ્રામ ઘી લઈને આવ્યા હતા ને, હવે પોતે ખાઈ રહ્યો. બોડી બનાવવાના નામે મારા નામે લઈને આવતો રહ્યો.
સતીભાઈ કે વાસરા.
બપોરે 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 લગભગ હે ને એ 6-7 પડિયા ખાઈ ગયો હતો.
હે?
અમારે હેરણીયા રમે વર્લ્ડ.
હા, અમારા સમાજમાં એવું હતું કે ખરેખર અમારા ખાનદાન એવું હતું કે ઘીનું ઘી પી જતો.
ખાનદાન. સમાજની ખાનદાન.
5 કિલો. હું હાલ પણ પી જવું, પણ એ
હા, 5 કિલો.
પપ્પાને પૂછો, લાડવા કને ખાધા?
દેશી ઘી હોવું જોઈએ.
લાડુआ વધારે કેને ખાધા હતા? હા, કે કેને? મેં ચો વધારે ખાધા હતા?
એ આબરૂ ખોવાય તો.
હા, તો મારી જા.
વર્ષો પહેલા.
વર્ષો પહેલા, વર્ષો પહેલા. હા, મેં ચો ખાધા?
હું
અરે ઓ નહીં, અરે બાપા તો ગુંદની વાત કરે, એની વાત નહીં. એ તો ગુંદની લાડુની વાત નહીં. વધારે કોને ખાધા હતા?
લગ્ન.
લગન.
માર બાએ વધારે ખાધા હતા. એમને કોમ્પિટિશન થયું હતું ને, એટલે વધારે લાડુએ ખાઈ લીધા હતા. એની વાત કરું.
કેને ખાધા હતા વધારે?
માપાની યાદી નહીં, મારું નામ લે ખોટા કહું, તમારો હવે ઇજ્જત કાઢે. દેખો ફ્રેન્ડ, હવે આ લગાવે હે નાઇટ ક્રીમ. આટલી વાઈટ હે. મેં એને ખાલી એટલું જ કીધું કે તું સવારમાં 5 વાગે જાગ, ફર્સ્ટ ક્લાસ એમ કસરત બીજી કર, તો મસ્ત વાઈટ થઈ જાય. જેમાં અમુક થોડો થોડો થવા માંડ્યો, પણ 5 વાગે નહીં, 7 વાગે જાગે એટલે પાછા કાળા જ થાય. પહેલાં હું આવી રીતે 7 વાગે જ જાગતો હતો એટલે કાળો થઈ ગયો હતો. હવે 5 વાગે જાગીએ. તો ફ્રેન્ડ, મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much.